હું Prakashpalas. આજે આપણે વાત કરવાના છીએ બે મહાનુભાવો. મહાનુભાવો એટલે આપણા દેશના ગુજરાત રાજ્યના એવા મહાંત કલાકારો. મહાંત કલાકારો એટલે એવા કલાકારો કે એમને ખરેખર આ વસ્તુ શું કરવાનું છે અને શું નહીં કરવાનું એ યાર બહુ અઘરી વસ્તુ પડી જઈએ કે દેવાયતભાઈ ખવડ અને બ્રિજદાનભાઈ ખવડ એટલા મહાન કલાકારો, એ કલાકારો કે જેમને જે લોકોને એમના થકી એમને સાંભળવાની કેટલી ઈચ્છા સાંભળી અને એમના થકી આમ જનતા એટલે કે નાના માણસ મારા જેવા, તમારા જેવા, દરેકના જેવા, જે એમને સ્ટેજ ઉપર બેસાડી અને આપણે સાંભળીએ છીએ ને એમની પાસેથી આપણે જ્ઞાન પ્રાપ્ત કરવાનું છે. એવું જ્ઞાન કે આપણા ઘડવૈયા અને પેઢી દર પેઢી આપણી સંસ્કૃતિ, આપણા દેશની જે ઇતિહાસ એ સાંભળી અને સુરાતન અને જાગૃત કરવાની નવ યુવા પેઢીના એ બધું જાગૃત કરવાનું એમનું કામ છે. પણ નહીં, આ લોકો એમની પર્સનલ મેટર, એમનો નિજી વિવાદ મીડિયા સામે મૂકી અને ઘણા લોકો, ઘણો ચાહકોના દિલ દુભાવવાનું કામ કરી નાખે આ લોકો. મારો તો કહેવાનો મતલબ એ છે કે મારા દેવાયતભાઈ ખવડ, મારા બ્રિજભાઈ, તમે બહુ મોટા મહાંત માણસો છો. લાખો લોકો તમારું ભાષણ સાંભળે છે. તમારી ભાષણમાંથી કંઈક નવું કરવાની પ્રેરણા જાગે છે. જે વ્યક્તિ સાવ નિરાશ થાય, સાવ તૂટી ગયેલો માણસ હોય ને જ્યારે આવી સંસ્કૃતિની મોટી મોટી આપણા ભૂતકાળના ભવિષ્ય અને ઇતિહાસ સાંભળે ને ત્યારે એનામાં કંઈક નવો રૂઆબ આવવાની પ્રેરણા ધરાવે છે અને લાખો લોકો એમના દુઃખ, પોતાના દુઃખ ભૂલી અને તમારામાં તલ્લીન થઈ કંઈક નવી જિંદગીની શરૂઆત કરવાની ઈચ્છા ધરાવે છે. તેવા કલાકારો એટલે મહાન કલાકારો જ કહેવાય, જે ઇતિહાસકારો ઇતિહાસને વાંચી અને પબ્લિકને પીરસવાનું જે કામ કરેલા જે મહાન કલાકારોને ભગવાનનું બીજું સ્વરૂપ આપવામાં આવે છે મારા સાહેબ. એટલે તમને બે હાથ જોડીને નમ્ર વિનંતી કે દેવાયતભાઈ ખવડ, હું તમારો પણ ચાહક છું અને બ્રિજભાઈ મારાથી ભાઈ તો ના કહેવાય, હું તો એક મજૂરી કરીને જીવવાવાળો ના આમ જનતાનો માણસ છું. નાનું આખો દિવસ કામ કરી કંટાળીને ઘરે આવીએ, તમારા જેવાના ડાયરા સાંભળીએ અને અમારા મનના દરેક દુઃખ દૂર થાય અને ચિંતા મુક્ત થઈએ, એવા તમારા બધાનો હું ચાહક છું મારા સાહેબ. પણ તમે જે તમારી પર્સનલ મેટર તમે મીડિયા સમક્ષ મૂકી, તમે સોશિયલ મીડિયામાં અપલોડ કરીને અમે આમ કરીએ, તમે પોતે પોતે પેલા એની જેવું લાગે છે સાહેબ કે તમે જે આમને સામને જે બાયો ચડાવો છો ને, દેવાયતભાઈ કે તમારે મેદાનમાં આવી જવું, બ્રિજભાઈ કે તમારે મેદાનમાં આવી જવું, અને આવા અન્ય કલાકારોના વિવાદ વર્ષમાં એક બે વાર તો વિવાદ થાય થાય ને થાય જ, પણ કલાકાર કલાકારને કોઈ જ્ઞાતિ જાતિ નથી હોતી, કલાકાર સૌનો હોય છે મારા સાહેબ. એટલે તમારે જે આ જે પર્સનલ મેટરો દુનિયા સામે મૂકી અને તમારા ચાહકોના દિલ નથી દુભાવો. તમારે આ જે નાની નાની અમુક મેટલ વસ્તુ હોય છે મારા સાહેબ, એ તમે <clears throat> તમારી નિજી મામલા અંગતમાં અને કાનમાં રાખી અને આ વસ્તુનું સોલ્યુશન કરો, મીડિયા સમક્ષ ના કરશો. મીડિયા સમક્ષ તમે મૂકી અને તમારા ચાહકોના દિલ દુભાવો છો અને આની અછત અમારા જેવા નાના માણસ અને નવયુવા માણસને બહુ ખરાબ અસર થાય છે. મને તો એવું લાગે કે બે ભાઈઓ ભાઈઓ આમને સામને બાયો ચડાવતા હોય છે અને એની અસર જે મોટા મહાંત માણસો જો આવું કરતા હોય ને સાહેબ, કે તમે મેદાનમાં આવી જજો, તમે મેદાનમાં આવી જજો, તો આ શબ્દની લાંછન નાના મારા જેવા નાના માણસના તમારા કરોડો ચાહકો છે આપણા રાજ્યની અંદર કરોડો ચાહકો. જેટલું મારું મન દુભાય છે ને એટલું બધાનું દુભાયું હશે. મારે કંઈ આ વિડીયો બનાવી કોઈ ફેમસ નથી થવાનું કે કોઈ કશું કરવાનું નથી. અમે આખો દિવસ મજૂરી કરી અને સાંજે એક ટાઈમનું ભોજન કરી અને તમારા જેવાના સારા ડાયરા સાંભળી અને સુવાવાળા માણસ છીએ. અમે કંઈ બીજું કરી ના શકીએ, પણ અમારો જેટલો દિલ દુભાય છે ને, જેમ આજે ઇતિહાસનું વાંચનવાળા મહાન જ્ઞાન પીરસવાવાળા જો માણસ બાયો ચડાવતા જોવા મળે ને તો બહુ મન દુઃખ થાય છે. એટલું મન દુઃખ થાય છે ને કે જો આટલા મહાંત માણસો જો નિજી મામલામાં આમાં દુનિયાને બતાવતા હોય ને અને આમ ખોફ બતાવતા હોય તો તમારે તો શું કાપવાનું? મારા જેવા બે છોકરા ઝઘડતા હોય ને તો બેટા આ તો આપણો દેશ છે, આપણું ઘર છે, તમારે ઝઘડવાનું ના હોય. આ વસ્તુ કહેવાની જગ્યાએ તમે આમને સામને જે બાયો ચડાવો છો ને બહુ અમને અફસોસ થાય છે. અમે તો હાવ નાના માણસ છીએ, તમારી સામે તો અમે કશું જ નથી અને તમને કંઈ કરી ના શકીએ. પણ આ તો શું કે તમે તમારું જ્ઞાન બહુ મૂલ્યવાન છે અને તમે જે પીરસો છો ને, તમે સ્ટેજ ઉપર જે આપો છો ભાષણ, એનાથી કરોડો માણસની આત્માને શાંતિ થાય છે, એના દુઃખ થાક બધું ભૂલી અને નવું જીવન બીજો દિવસ ઉગાડી અને એને શાંતિપૂર્વક એની શક્તિ મળે છે. તમારે એક પીરસવાનું છે, તમારે બાયો ચડાવી આમને સામને બોલવાનું કે આ મેદાન આ મેદાન એવું કરવાની જરૂર નથી. હું મારા બે મહાનુભાવ દેવાયતભાઈ ખવડ અને બ્રિજભાઈ ખવડ, હું ભાઈ ના કહી શકું, છતાં મારા દાદા વડીલ સમાન તરી બે હાથ જોડી નમ્ર વિનંતી કે તમારા થકી ઘણા બધા લોકોને ખરાબ અસર થાય છે અને અમારા જેવાના દિલ દુભાય છે કે અમારે તમારી પાસે આવું નથી શીખવાનું. અમારે તમારી પાસે એ વસ્તુ શીખવાની છે કે આગલી પેઢીમાં શું હતું અને દેશ કઈ દિશામાં હતો અને કઈ દિશામાં અમારે જવાનું છે અને અમારે કઈ રીતે જિંદગી જીવવાની છે, એ વસ્તુ શીખવાની છે. આવું નથી શીખવાનું અમારે મારા સાહેબ.
આ તો આજે તમારો વિવાદ છે, કાલે બીજાનો પણ વિવાદ છે. અને કલા વસ્તુ એવી છે, આપણા દેશની, ભારત દેશની, આપણા રાજ્યની દરેકની કલા સંસ્કૃતિને કલાને કોઈ જ્ઞાતિ નથી હોતી. અને આપણા ભારત દેશની સંસ્કૃતિ કોઈ જ્ઞાતિ જાતિ નથી જોતી. અને કલાકાર માણસ જ એ છે કે કલાકાર તો અઢારે વર્ણનો જ છે, કલાકારની કોઈ જ્ઞાત નથી. તમે તો મારા પણ કલાકાર છો, આખા દેશના કલાકાર છો. કોઈ કલાકાર જ્ઞાતિ જાતિ જોઈને તમારો પ્રોગ્રામ જોવા નથી આવતો. તમારી કલા, તમારું ભાષણ અને તમારી સલાહ સૂચન અઢારે વરણ આવે છે. અઢારે વરણના જીવ બળે છે મારા સાહેબ. એટલે આ વસ્તુ તદ્દન ખોટી છે. અને દરેક ભાઈઓ બહેનોને જણાવવાનું કે મારી વસ્તુ આ મેં બે કલાકારોની હું મારા થકી એમને વિનંતી કરું છું કે મારા સાહેબ, આ વસ્તુ મીડિયા સામે ના મૂકો અને દરેકને ટચ કરો કે ભાઈ ખરેખર આ વસ્તુ આપણે નથી શોભતી. આપણે જ્ઞાન પીરસવાનું છે, જ્ઞાન કલા પીરસવાનું કામ છે, એટલે કલા પીરસો. ખરાબ ખોટા વિવાદો, પર્સનલ મેટરો મીડિયા સામે મૂકી આમ જનતાને દિલ નથી દુભાવો, કારણ કે ઘણું બધું ખરાબ લાગે છે. મહાન માણસો જો આવી રીતે નીચ કામ અને ખરાબ વસ્તુ સામે બાય ચડાવે અને આમને સામને થાય તો પબ્લિક બહુ દુઃખી થાય છે. એમાં અમારા જેવા હાવ નાના માણસ બિલકુલ છેલ્લી કક્ષાના મજૂરી કરીને જીવતા હોય ને એ તમારા ચાહક છે અને હું બી તમારો ફૂલ ચાહક છું. હું બધા કલાકારોનો ચાહક છું. ઘણું બધું તમારા ડાયરામાંથી સાંભળીને શીખું છું, મને ઘણી બધી શક્તિ મળે છે બધું. એટલા માટે હું નમ્ર વિનંતી કરું. હું કોઈ દિવસ વિડીયો બી નથી બનાવ્યો, કશું કર્યું નથી, કારણ કે અમારી પાસે એવો ટાઈમ નથી હોતો. અમે સવારથી ઉઠીને મજૂરી કરીને સાંજે ખાવાવાળા માણસ છીએ. છતાં પણ આજે મને ના સહન થઈ, મારે આ કરવું પડ્યું અને વિડીયો લાંબુ બહુ થઈ જાય છે, માટે મારે ઘણું બધું કહેવું છે, પણ હવે આટલું કહી અને આ દેવાયતભાઈ ખવડ અને બ્રિજભાઈ ખવડ સુધી મારો વિડીયો પહોંચાડજો. સબને લાખ લાખ વંદન. જય જય ગરવી ગુજરાત, જય ભારત માતા કી જય, જય શ્રી કૃષ્ણ.